શહેરના ખટોદરા વિસ્તારમાં સામાજિક તત્વો ઘરની બહાર પાર્ક કરેલી બે મોપેડમાં આગ લગાવીને આતંક ફેલાવ્યો હતો આ ઘટનામાં બંને મોપેડ વાહનો સંપૂર્ણ રીતે બળીને ખાક થઈ ગયા છે ઘટના બાદ પોલીસે તપાસ હાથ ધરી છે ખાટોદરા સ્થિત ઠાકોરદીપ સોસાયટીમાં રહેતા અનિલ રાઠોડના ઘરની બહાર બે વાહનો પાર્ક કરેલા હતા રાત્રિના સમયે બે અજાણ્યા યુવકો આવી આ વાહનોમાં આગ લગાવીને ફરાર થઈ ગયા આગ જોવા મળતા વાહન માલિક સહિત સ્થાનિક રહેવાસીઓ ઘટના સ્થળે દોડી આવ્યા તેમણે પાણીનો મારો ચલાવી

રાખતા હતા જેના કારણે તેમણે આ કૃત્ય કર્યું હતું પોલીસે આરોપીઓ વિરુદ્ધ ભારતીય દંડ સંહિતાની અનુક્રમે કલમો હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે ઘટનાથી આ વિસ્તારમાં ભયનું વાતાવરણ સર્જાયું હતું ખતોરરા પોસ્ટેના ઠાકોરદીપ સોસાયટીમાં એક ફરિયાદીએ તારીખ સાત બારના રોજ એક ફરિયાદ આપેલી જેમાં તેના ઘરની બહાર પડેલા તેના બે મોબાઈલોને આગ આગ લાગી ગયેલી હતી જેના આધારે પોલીસે જાણવાજોગ દાખલ કરી અને તપાસ ચાલુ કરી આ તપાસમાં ટેકનિકલી પુરાવા આધારે સીજીવી આધારે તપાસ કરતા રાત્રિના સમયે સાડા ત્રણ વાગ્યાની આસપાસ બે અજાણ્યા ઈસમો બાઇક લઈ આવે છે અને તે પોતે જ્વનલશીલ પદાર્થ મોપેટ ઉપર નાખીને સળગાવી દે છે ત્યારબાદ એના ટેકનિકલ અને બાતમીદારથી માહિતી મેળવતા ત્રણ આરોપી છે કુણાલ બાબુરાવ સાલુંકે યસ સુજન પ્રસાદ પટેલ અને રાહુલ દિલીપ દિલીપ ચૌહાણ આ ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે તપાસ દરમિયાન ખબર માલુમ પડી છે કે રાહુલ દિલીપ ચૌહાણને આ ફરિયાદની આ આ ગુનાના ફરિયાદની સાથે અઠવાડિયા અનબનાવ અનુબનાવ હતો તેના આવેશમાં આવી અને આ કૃત્યને કરેલું છે ટોટલ ત્રણ આરોપીની ધરપકડ થઈ છે ત્રણેય આરોપીઓને બે ભેગા મળી કાવતરું કરી અને બંને મોપાળીને સળગાવી દીધેલા છે તેને એક્ટિવા અને એક્સેસ સુઝુકી એક્સેસ આ બંને નુકસાન થયેલ છે